બોલ મારી અંબે, જય જય અંબે. કેમ છો બધા? મજામાં ને? ભાદરવી પૂનમ મહામેળો 2025 નું જોરદાર આયોજન થઈ રહ્યું છે ને ગોળામાં આપણા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પાલનપુર તાલુકા અને દાંતીવાડા તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો દ્વારા આ ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો તમે અંબાજી આ વખત ભાદરવી પૂનમમાં ચાલવાના હોય તો આ કેમ્પની મુલાકાત અવશ્ય લેજો અને જેના સાથે ચાલવાના તેને આ વિડીયો શેર કરી દેજો અને કમેન્ટમાં જય અંબે, બોલ મારી અંબે, જય અંબે લખી દેજો. Thank you so much.
Ambaji પગપાળા જતા વચમાં એક એવો કેમ્પ આવે છે જ્યાં મોટા નામાંકિત કલાકારો પણ આવવાના છે, એટલે મજા જ અલગ આવે. પાલનપુર આરટીઓ બ્રિજ થી થોડાક જ આગળ ધન્યોના ચોકડી આવે છે અને ધન્યોના ચોકડી થી 8 થી 10 કિલોમીટર આગળ ગોળા ગામ આવેલું છે. ગોળા ગામ થી થોડાક જ આગળ Gujarat kshatriy Thakor sena કેમ્પની હડાફોડ તૈયારી ચાલુ છે અને આ કેમ્પ દોતીવાડા તાલુકો, પાલનપુર તાલુકો અને ગોળા ગામ ત્રણેયનો ભેગો આયોજન કરવામાં આવેલો છે. અને આ કેમ્પમાં અંબાજી જતા પગપાળા યાત્રિકોને 24 કલાક ચા, પાણી અને આરામગૃહ મળી જાય, એટલે કે રહેવાની સુવિધા મળશે. અને તમે અંબાજી હેડી હેડીને થાચા હોય, તમારા પગ દુખતા હોય તો મેડિકલની બધી સેવા મળી જાય. અને હા, બનાસકાંઠાની ફેમસ કઢી ખીચડી તો મળશે. અને આ મેન વાત તો રહી ગઈ છે, મારા જેમ નાસવાના શોખીન હોય, ઢીજુ ઢીજું ઢીજુ ઢીજું, એના બદલે જગ્યા એટલી મોટી ખાલી રાખી અને મોટા મોટા નામાંકિત કલાકારો આવવાના છે, એટલે તમે તાર ગમે એમ નાસો. એટલે તો કહું છું, મા અંબાના દરેક શ્રદ્ધાળુઓને નમ્ર વિનંતી છે કે અમારા Gujarat kshatriy Thakor sena કેમ્પનો એકવાર મુલાકાત જરૂરથી લેજો. અને આ કેમ્પનું ઓપનિંગ 1 સપ્ટેમ્બર 2025 ના રાખેલું છે અને અલ્પેશ ડી ઠાકોર સાહેબ પણ આવવાના છે, તો તમારો કિંમતી ટાઈમ લઈને જરૂરથી એકવાર મુલાકાત લેજો.